શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાના હસ્તે Entrepreneurship Development Institute of India ખાતે સ્ટુડન્ટ એન્ટરપ્રેન્યોરશિપ પોલિસી હેઠળ 136 વિદ્યાર્થીઓને startup ગ્રાન્ટ એનાયત કરવામાં આવી હતી. સ્ટુડન્ટ એન્ટરપ્રેન્યોરશિપ પોલિસી હેઠળ કોલેજના વિદ્યાર્થીઓના 136 નવીનતમ આઈડિયાને પ્રોત્સાહન આપવા માટે પ્રત્યેકને રૂપિયા 40,000ની નાણાકીય સહાય આપવામાં આવી હતી. આજની યુવા પેઢીને વિકસિત ભારત 2047 સંકલ્પના સારથી ગણાવતા મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ જણાવ્યું હતું કે આજના યુવાનનો રાઈ જેટલો વિચાર પણ અને સ્વપ્ન વિકસિત ભારતના નિર્માણને પીઠબળ પૂરું પાડશે. યુવાનોને પ્રોત્સાહન આપવા માટે, એમને મદદરૂપ થવા માટે જિંદગીના દરેક તબક્કે સરકાર તો તેમની પડખે છે જ, પરંતુ ઈચ્છાશક્તિ, ધગસ અને મનની સ્થિરતા જ તેમને વધારે સફળતા અપાવશે તેમ તેમણે ઉમેર્યું હતું. મંત્રીશ્રીએ કોઈ પણ વસ્તુ કે વિચારને નાનો ન સમજવા માટે સૌને હિમાયત કરતા કહ્યું કે નાનો વિચાર કે નાની વસ્તુને પણ જો લગાવ અને વિવેક સાથે કરવામાં આવે તેમજ તેમાં સ્ટાન્ડર્ડ જાળવી રાખશો તો એ નાનો વિચાર પણ તમને સફળતા તરફ દોરી જશે. સસ્ટેનેબલ વિકાસ અને પર્યાવરણના જતન માટેની પણ કાળજી રાખવા માટે મંત્રીશ્રીએ અનુરોધ કર્યો હતો. વિદ્યાર્થીઓને અભિનંદન આપતા તેમણે કહ્યું હતું કે રાજ્યમાં એવા અનેક કિસ્સા જોવા મળે છે જેમાં વિદ્યાર્થીઓ નોકરી મેળવવાની માનસિકતાથી દૂર જઈને કંઈક નવું વિચારે છે અને ટકી શકે તેવા startups પણ ઊભા કરે છે. સ્ટુડન્ટ એન્ટરપ્રેન્યોરશિપ પોલિસીના નેજા હેઠળ કુલ 136 વિદ્યાર્થીઓએ તેમની ઉદ્યોગ સાહસિક તરીકેની સફરનો પ્રારંભ કર્યો છે. મને વિશ્વાસ છે કે આ ગ્રાન્ટથી તેમને આગળ વધવામાં મદદ મળશે અને તેઓ વધુ તેજસ્વી બનશે.